બદામડી બાગ સામે શનિદેવને ચાંદીનું છત્ર અને નવગ્રહનો ગેટ અર્પણ કરાશે. અકોટા દાંડિયા બજાર સ્થિત બદામડી બાગ સામે શનિદેવ મંદિરે 5.25 કિલોનો ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરાશે. તદુપરાંત શનિદેવને નવગ્રહનો ગેટ પણ અર્પણ કરવામાં આવશે. શનિ જયંતિ નિમિત્તે પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે 12 કલાકે છત્ર અર્પણ કરાશે. શનિ જયંતિએ સવારે 9થી બપોરના 1 કલાક દરમિયાન મેડિકલ કેમ્પ યોજાશે, જેમાં ડેન્ટિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ અને ફિઝિશિયન વિનામૂલ્યે સેવા આપશે. જ્યારે સાંજે 7 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે તેમ અશોક પવાર અને મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું હતું.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા એવા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે આ શનિ મંદિરે આપણા 5.25 કિલો ચાંદીનું છત્ર અર્પણ કરવાના છે. સાથે સાથે નવગ્રહનું ગેટ અર્પણ કરવાના છે. તેમજ સવારથી હવન ચાલુ થઈ ગયું. સાંજે મહાભંડારો, મહાઆરતી રાખવામાં આવેલી છે અને ખાસ કરીને છત્ર આપણા ડેપ્યુટી કમિશનર પોલીસ અભય સોની સાહેબ તેમજ લીનાબેન પાટીલના હસ્તે અર્પણ કરવાના છે અને સાંજે જમણવાર છે, તો દરેક ભાવિક ભક્તો એનો લાભ લેવા વિનંતી.